એ દીવા ઓલે જય.
અને એક દિવસ નો જોબ કરવો.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday.
Happy birthday to you.
પણ તાજી તો કરો. કાતો ના ઉભે હેપી બર્થડે કરવા માંડે.
સારું કઈ જયેશભાઈને ફોન કરો.
Happy birthday to you, to you. Mele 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 mele.
એ તો બેહે જા, આમ બેહે ને ખાઈ લે.
Birthday to you. Happy birthday. Rekha.
યુવરાજ. હા, જોજે આગળ મારો દીકરો.
આઠ આઠ આખી વહી ગયો.
હા.
હાલો.
પછી દાદી ભરાવી દીધો.
હાલે તું આ કે ને હું ગાતો ને
ખાલી એમની જરાક અડાડ દેવાય.
Happy birthday.
Urvi શાંતિ.
Happy birthday to you. જયવીરને તો બે ટોપિયું પહેર્યું.
હેલો દાદી, ભરાઈ જશે.
હાલે.
મોબાઈલ પકડ.
મને તો ચોકલેટ છે. હવે બટકો.
અમારા દીકરાઓને હજે રેગા.
બે કોરા ઉપાડ, પેલાને ઉપાડ દે. સસડાવ દે. જ્યારે ઊભો રે, ઊભો રે.
આ બે હું
મારે કાનમાં હે થોડી ન
Happy birthday to you. Happy birthday to you. Happy birthday. મજા આવી. મમ્મી તાળી નથી પાડતો છે. જો કેક ખાય. સીતારામની જય શ્રી કૃષ્ણ. જો આ નાના માણસની પાર્ટી એક દી તમે જોયું, અમારે ઉર્વિશાની પાર્ટી પીઝા પાર્ટી હતી ને આ ક- મોટા માણસની વડીલોની પાર્ટી કેવી હોય ખબર? જો આ ભજીયા છે, પછી આ લાપસી છે આવી જો મજાની પેલાની લાપસી આપણી કેવી મજા આવે એ છે. પછી આ કઢી છે ને આ ચટણી છે ને આ આદુ ઓલી છે.
હળદર હળદર ને મૂળા.
હળદર.
હા, હળદર ને આદુ ને મુરા ને એવું છે.
હાલો ભજીયા ખાવા.
તો આ અમારે આ જાણો જન્મદિવસે તો જો આવી હોય અમારે ડોહા માણસની પાર્ટી ને આણાથી રૂડું બીજું કોઈ ન હોય. પીઝા ને ઈ તો બધું કહેવાનું કઈ. હા.
હા, અને રેખાઈ.
એ મુસ્લિમા.
તો.